ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધમાં અમેરિકાના હુમલાને લઈ સમગ્ર વિશ્વમાંથી પ્રતિક્રિયા આવી રહી છે. સાઉદી અરેબિયાએ અમેરિકાના હુમલાને લઈ ચિંતા વ્યક્ત કરી છે તો ઓમાને હુમલાની નિંદા કરી. બીજી તરફ ગઈકાલ સુધી ટ્રમ્પને શાંતિ નોબલ આપવાની માંગ કરતા પાકિસ્તાને પણ ઈરાનને ટેકો આપ્યો અને અમેરિકાના હુમલાની નિંદા કરી. જોકે નવાઈની વાત એ છે કે અત્યાર સુધી રશિયા કે ચીન તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આવી. અમેરિકાના ઘોર વિરોધી ચીન તરફથી પણ હજુ સુધી પ્રતિક્રિયા નથી આવી. અમેરિકાના હુમલા બાદ હજુ સુધી રશિયા અને ચીન તરફથી કોઈ જ પ્રકારના પ્રતિક્રિયા અથવા તો નિવેદન સામે નથી આવ્યું. જે રીતે અમેરિકા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તેની નિંદા પણ સાઉદી અરેબિયા દ્વારા કરવામાં આવી, ચિંતા પણ વ્યક્ત કરવામાં આવી. ઓમાને હુમલાની નિંદા કરી. બીજી તરફ ગઈકાલ સુધી ટ્રમ્પને શાંતિ નોબલ આપવાની માંગ કરતા પાકિસ્તાને પણ ઈરાનને ટેકો આપ્યો છે અને અમેરિકાના હુમલાની નિંદા કરી છે. જોકે નવાઈની વાત તો એ છે કે અત્યાર સુધી રશિયા દ્વારા અથવા તો ચીન દ્વારા કોઈ પણ આ મુદ્દે પ્રતિક્રિયા આપવામાં નથી આવી. અમેરિકાના ઘોર વિરોધી ચીન તરફથી પણ હજુ સુધી આ સમગ્ર હુમલા અંગે કોઈ પણ પ્રતિક્રિયા અથવા નિવેદન આપવામાં આવ્યું નથી. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધનો માહોલ છે તેની વચ્ચે અમેરિકાના હુમલાને લઈ સમગ્ર વિશ્વમાંથી પ્રતિક્રિયા સામે આવી રહી છે.